હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસનો ચેપ્ટર છ ત્રિકોણનો ચોથો દાખલો. હવે ચોથા દાખલામાં તમને શું કહેવા માંગે છે? જો કે આકૃતિ આપેલ છે, બરાબર? આવી એક આકૃતિ આપેલ છે તમને. એમાં જ આપેલ છે ક્યુ આર, ક્યુ આર મતલબ આખો Q R upon Q S અને Q T upon P R આપેલ છે તમને. અને તમને કહી ગયેલ છે કે ખૂણો એક એટલે આ ખૂણો અને ખૂણો બે એ બંને સરખા છે. તમારે સાબિત કરવાનું છે કે ત્રિકોણ પી ક્યુ એસ મતલબ પી ક્યુ એસ મતલબ આ ત્રિકોણ છે એ સમરૂપ હોય કોને? પી ક્યુ આર, મતલબ આખા આ ત્રિકોણને આ નાનો ત્રિકોણ છે એ સમરૂપ હોય એવું સાબિત કરવું હોય આપણે તો શું કરવું પડે? આપણે ખબર છે કે ભાઈ જો પ્રમેય છ પોઈન્ટ બે મુજબ જો આ બે સમાંતર હોય તો આપણે આમ કહીએ કે ક્યુપી અપોન ક્યુટી કે Q S upon Q R અથવા Q R upon Q S અને ક્યુટી અપોન ક્યુ પી એમ કહી ગયા, બરાબર? એવી રીતના લાવવું તો તમને એક આવું કંઈક આપેલ છે, બરાબર? એની તરફથી આપણે કંઈક લાવી. અને બીજું શું આપેલ છે? ખૂણા સરખા આપેલ છે. ખૂણા સરખા આપેલું હોય મતલબ કે આ ખૂણો સરખો અને આ ખૂણો સરખો, મતલબ કે આ બંને જે લાઈન છે બરાબર એ સરખી હોય તો જ ખૂણા સરખા થાય ને. શા શા માટે? તો કે ભાઈ આ ત્રિકોણ લઈએ આપણે ક્યુ પી આર નો, કે ત્રિકોણના બે ખૂણાઓ સરખા હોય તો તેની બંને બાજુ શું હોય? સરખી થાય ને. તો તો આપણે આમ કહીએ ને કે ભાઈ આ બંને બાજુ સરખી હોય તો ક્યુ ક્યુપી અને પી આર છે એ બંને શું છે? સરખા છે. એવું લખવું હોય તો આપણે લખીએ ત્રિકોણ કયો થશે? પી ક્યુ આર થશે ને. પી ક્યુ આર માં ખૂણો એક બરાબર ખૂણો બે છે, બરાબર? તો આપણે કહીએ કે ને આ બંને બાજુ સરખી હોય તો કઈ થાય? ક્યુપી બરાબર પી આર, તમે ગમે કહી કે બરાબર પી ક્યુ બરાબર પી આર કે ક્યુપી બરાબર આર પી કે ક્યુપી, બાજુનું નામ તમે આડાવડા લઈ શકો, બરાબર? આવું થાય. અને આપણે સમીકરણ એક કહી દઈએ. રેડી? હવે તમને આપેલું છે, અહીં તમને આપેલું છે Q R upon Q S આપેલ છે, બરાબર Q T upon P R, આવું શું છે? આપેલ છે. રેડી? આવું આપેલ હોય તો જો પી આરની જગ્યાએ ક્યુપી લખી કે ને આપણે, તો તેથી Q R upon Q S બરાબર ક્યુટી અપોન પી આરની જગ્યાએ આપણે લખી કે ક્યુ પી લખી કે, આપણે કારણ લખવું પડે ને, સમીકરણ એક પરથી. રેડી થઈ ગયું? મતલબ જો તમને શું મળ્યું? Q R upon Q S, Q R upon Q S જો આપણે જોતું હતી ને Q T upon Q P. તો આપણે આને ક્યાં કઈ મુજબ કહી કે આપણે જો લખીએ અહીં અહીં ત્રિકોણ ટી ક્યુ આર, મતલબ કયો ટી ક્યુ આર માં બિંદુ આ પી ને પી અને એસ એ ટી ક્યુ અને આર ક્યુ પર આવેલ છે. જો આ ટી ક્યુ આરમાં પી અને એસ મતલબ આ બંને સમાંતર હોય તો અહીંયા આવું સમીકરણ બને ને, Q T upon Q P અને Q R upon Q S. Ready? તેથી આપણે આને શું લખી કે Q R upon Q S બરાબર Q T upon Q P. Ready? જો ટી ક્યુ આર માં બિંદુ પી અને એસ એ ટી ક્યુ અને આર ક્યુ પર આવેલ છે. તેથી આ સમીકરણ આપણે ઉપર મેળવ્યું ને એ રીતના લખી કે ને કે ભાઈ Q R upon Q S છે એવું અને Q T upon Q P. Ready? આવું મેળવ્યું આપણે. તેથી આપણે શું કહીએ કે પ્રમેય પ્રમેય છ પોઈન્ટ બે અનુસાર પીએસ સમાંતર કેને હોય? ટી આર ને હોય, બરાબર ને? આ પીએસ મતલબ આ સમાંતર છે એ કેને હોય? ટી આર ને સમાંતર હોય તો જ આવું સમીકરણ મળે ને આપણે, બરાબર? પ્રમેય જોઈએ ને આપણે. રેડી? તેથી આપણે શું કહીએ કે બંને સમાંતર હોય તો ખૂણો કયો થશે? ખૂણો પી અને ટી અને એસ અને આર એ શું થશે? અનુકોણ થશે ને? મતલબ કે ખૂણો પી અને ખૂણો ટી એ બંને સરખા થશે. એવી રીતના જ આ ખૂણો આખો આર અને ખૂણો એસ એ બી શું થશે? સરખા થશે ને? એ આપણે લખવું હોય, બરાબર? તો આ બંને સમાંતર હોય તેના ખૂણા બી શું બને? સરખા જ બને ને બંને. રેડી? તો આપણે લખવું હોય તો શું લખી શકાય?
ખૂણો પી ને તો ક્યુ પી એસ બરાબર ખૂણો ક્યુ ટી આર. અને જો આકૃતિમાં ખૂણો ક્યુ પી એસ બરાબર ક્યુ ટી આર, મતલબ આ બે ખૂણા. અને બીજો આ કયો થશે? ક્યુ ખૂણો ક્યુ એસ પી બરાબર ખૂણો ક્યુ આર ટી. રેડી? અને સમીકરણ આપણે આને બે કહી દઈએ, બરાબર? આને સમીકરણ ત્રણ કહી દઈએ. રેડી? આ ક્યાંથી લાવ્યા? તો આપણે અહીં લખતા ભૂલી ગયા ને, સમી બે. રેડી? તો સમીકરણ ત્રણ આ ક્યાંથી આવ્યું ભાઈ? તો આપણે લખવું હોય તો અનુકોણની જોડ થઈ જાય, બરાબર? રેડી? આવું મેળવ્યું આપણે. તેથી આપણે લખી કે આપણે કયો કયો ત્રિકોણ લેવાનો છે? ત્રિકોણ પી ક્યુ આર અને બીજો કયો છે? ત્રિકોણ ટી ક્યુ આર માં, બરાબર? આપણે જે જવાબ માંગ્યો છે પી ક્યુ, આ પી ક્યુ એસ ને ટી ક્યુ આર માંગવાનું છે ને, તેમાં કયો કયો ખૂણો આવે? પી ક્યુ આર અને ટી ક્યુ આર, મતલબ આ ત્રિકોણનો આપણે ઇસ્તેમાલ કરીએ. માં તમને શું આપેલ છે ભાઈ? જો પેલા તો આપેલ છે સમીકરણ ત્રણમાં ક્યુ પી એસ બરાબર ખૂણો ક્યુ ટી આર. રેડી? ને બીજો કયો ખૂણો? ખૂણો ક્યુ એસ પી બરાબર ખૂણો ક્યુ આર ટી. આ બંને ક્યાંથી લખ્યું? સમી ત્રણ પરથી આપણે લખીએ, બરાબર? હવે જો આકૃતિમાં ધ્યાન દો. આપણે જો પેલું હું આપીશ Q P S, Q P S મતલબ કે પી ખૂણો અને ટી ખૂણો સમાન છે. રેડી? કીમાં? P Q R, P Q R અને ટી ક્યુ આરમાં, મતલબ આ બંને ત્રિકોણમાં ટી અને પી ખૂણો સરખો છે અને એસ અને આર ખૂણો સરખો છે, બરાબર? તો આ બંને ત્રિકોણમાં ક્યુ ખૂણો શું આવશે? સામાન્ય આવશે ને, બરાબર? તો આપણે સામાન્ય ખૂણો લખવો હોય તો આપણે કેમ લખીએ કે પી ક્યુ એસ ને બીજું હું લખીએ કે ટી ક્યુ આર. રેડી? બંનેમાં સામાન્ય ખૂણો થાય તો ત્રણેય ખૂણા સરખા થયા, મતલબ આ ખૂણો, આ ખૂણો, આ ખૂણો, આ બધા ખૂણા સરખા થયા. તો આપણે કઈ શરત વાપરી કે ખૂ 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 શરત વાપરી કે ને? તેથી બીજો મેં આગળ તમને કીધું પી ક્યુ એસ બરાબર ખૂણો ટી ક્યુ આર. આ ક્યાં થયું? સામાન્ય સામાન્ય ખૂણો. રેડી? સામાન્ય ખૂણે આવે, તેથી આપણે શું કહીએ કે કઈ શરત ઉપરથી? ખૂણો ખૂણો ને ખૂણો, ખૂ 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 શરત પરથી આપણે શું કહીએ કે ભાઈ કયો છે? પી ક્યુ આર સમરૂપ છે કોને? ત્રિકોણ ટી ક્યુ આર ને, બરાબર?
રેડી? તેથી આપણે આમાં કહી ગયા ને કે ખૂણો કયું આપણે માંગ્યું છે? પી ક્યુ એસ. કેમ કે ખૂણા તો બધાને સરખા છે, સમરૂપ હોય. ખૂણો ટી ક્યુ આર ને, બરાબર? રેડી? એટલે લખવાનું જે સાબિત થાય છે. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.